નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. સુરતના ડીંડોલી વિસ્તારમાં હત્યાની ઘટના. ડિંડોલીની બેલિયાનગર સોસાયટીમાં અતુલ યાદવ નામના વ્યક્તિની હત્યા. અંગત અદાવતમાં હત્યા કરાઈ હોવાની આશંકા. ત્રણ જેટલા ઈસમોએ તીક્ષ્ણ હથિયારના ઘા મારી હત્યા કરી, ત્યારબાદ હત્યારાઓ ફરાર. સમગ્ર મામલે પોલીસ તપાસ શરૂ કરાઈ. Reporter bureau chief Parmar Bhagirathsinh.
Dindoli police station વિસ્તારમાં અ, નવાગામ એરિયા છે. આ એરિયામાં આજે એક હત્યાનો બનાવ બન્યો છે. આ હત્યાના બનાવમાં હકીકત એ મુજબ છે કે એક વ્યક્તિ, અતુલભાઈ નામના વ્યક્તિ છે, એને ચાર વ્યક્તિઓએ આવીને એના ઉપર એટેક કર્યો હતો. આ એટેકમાં એના ઉપર તીક્ષ્ણ હથિયારથી તે ઘા કરવાથી એમનું અ, મૃત્યુ થયું હતું. મૃત્યુ થતાં જ અ, પોલીસને જાણ થઈ હતી. જાણ થતાં જ પોલીસ ત્યાં પહોંચી હતી. અ, પોલીસના પહોંચતા જ પોલીસે ત્યાં અ, જે મેડિકલ એવિડન્સીસ હોય એ ભેગા કરવાની શરૂઆત કરી હતી. આ ઉપરાંત જે ભોગ બનનાર છે એના સંબંધીની ફરિયાદ લેવાની શરૂઆત કરી છે અને જે આરોપીઓ છે એને આઈડેન્ટિફાઈ કરી અને એને ધરપકડની અત્યારે પ્રક્રિયા ચાલુ છે. અ, જે આરોપીઓ છે એમાંથી ત્રણ અ, પોલીસના અ, અ, કન- અ, હિરાસતમાં આવી ગયા છે. એ આરોપીઓનો ડેટા વેરીફાઈ કરીએ છીએ, એ લોકોનું તમામ વિગતો અમે વેરીફાઈ કરીએ છીએ અને આ વેરીફાઈ કર્યા બાદ એમાંથી જે પણ અમને અ, કાયદાકીય જે લોકો આરોપી તરીકે જણાતા હશે એના વિરુદ્ધ અમે કા- કાયદેસરની કાર્યવાહી કરીશું.
સર, આરોપી ને વિક્ટીમ બેમાંથી કોઈ એકબીજાને ઓળખાણમાં હતા કે?
અ, જે સમગ્ર બનાવ છે એ મુજબ અમને જે માહિતી મળી છે એ મુજબ અ, જે આરોપી અને જે વિક્ટીમ છે, ભોગ બનનાર, તેઓ આસપાસના એરિયામાં જ રહે છે અને અ, એકબીજાને પરિચયમાં પણ છે, પરંતુ એકબીજાને કેટલા પરિચયમાં છે, કોઈ ખાસ સંબંધ હતો કે નહીં અથવા ખાલી જોયે ઓળખે છે કે આ તમામ વિગતો અમે તપાસ કરી રહ્યા છીએ. જે પણ એવિડન્સ સામે આવશે એ મુજબ જ અમે આગળની કાર્ય- અ, કાર્યવાહી કરીશું.